ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી બી એલ સંતોષજી એમની સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ પંચાલજી સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના સંગઠન મહામંત્રી રત્નાકરજી આજે રાજકોટ ખાતે એક સૌરાષ્ટ્ર વિભાગની અગત્યની એસઆઈઆર અંગેની બેઠક લેવા આવ્યા છે બેઠક ચાલી રહી છે સૌરાષ્ટ્રમાંથી અપેક્ષિત કાર્યકર્તાઓ કુલ મળીને ઓગણસથી એકસો ઓગણસર જેવા લોકો છે અપેક્ષિત એમાંથી પંદર જિલ્લાઓના પ્રમુખો છે અપેક્ષિત બીજા કાર્યકર્તાઓ બીએલએ વન ધારાસભ્યો સંસદ સભ્યો ની એક કામ કહે છે કે ખૂબ જ મહત્વપૂર્ણ એમ રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આ બેઠક એક અગત્યતા અને એક ગરિમા વધી જાય છે રાજકોટ એ સૌરાષ્ટ્ર નો પાટનગર છે સૌરાષ્ટ્ર હાર્દ છે આવા રાજકોટ ખાતે આદરણીય બીએલ એલ સંતોષજી એમની સાથે સમગ્ર પ્રદેશ ભારતીય જનતા પક્ષ ના મોટા ભાગના સભ્યો પણ ઉપસ્થિત છે અત્યારે બેઠક ચાલી રહી છે અને એમાં એફઆઈઆર અંગે વિસ્તૃત પણ ચર્ચા કરવામાં આવશે એટલે ભાઈ એક વિજયભાઈ રૂપાણી ભારતીય જનતા પક્ષના મોભી હતા આદરણી બીએ સંતોષજી જગદીશ પંચાલજી અને રત્નાકરજી આજે એમના ઘરે ગયા એ એમને એક એમ કે છે કે કે સાંત્વના આપવાની વાત હતી એમને એક પારિવારિક આ ભારતીય જનતા પક્ષનો એક પારિવારિક વાત છે એમના દુઃખમાં સહભાગી થવા માટે એ લોકો ત્યાં ગયેલા આજે પણ આજે એક વાત આપને કહું કે હું જે જાણું છું એ કે અંજલીબેન રૂપાણી આદળી વિજયભાઈ રૂપાણી પરિવારના મોભી છે અને પ્રદેશ મહામંત્રી રત્નાકરજી અને પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ સાથે અમારા રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન બી એલ સંતોષજી જ્યારે રાજકોટ ખાતે ઉપસ્થિત છે ત્યારે વિજયભાઈ રૂપાણીના ઘરે જઈ પરિવારની સાથે બેસી અને એક સુખ દુઃખ વાત કરી એમને સાંત્વના ની આપણે કરી તો એક બહુ વરિષ્ઠ કાર્યકર્તા છે ભારતીય જનતા પક્ષના મહિલા મોરચા લઈને એમનો ભારતીય જનતા પક્ષ લેવલ એમનો ખૂબ પ્રધાન છે આદરણીય અનલીબેન રૂપાણી આજે આજે તો અમારા જે વડીલો આજે ભારતીય જનતા પક્ષનું શીર્ષક નેતૃત્વ એમના દુઃખમાં સહભાગી થવા અને એમની સાથે ચર્ચા વિચારણા સાંત્વનાની આપલે કરવા જોઈએ હતું એટલા માટે કે વિજયભાઈનો અભાવ હરમેશ દરેક લોકોનો સાલે છે આજે વિજયભાઈ રૂપાણી જેવા રાજકોટના મોભી જે ગેરહાજરી છે તે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પક્ષનું કેન્દ્રીય નેતૃત્વ પ્રદેશનું ટોચનું શીર્ષક નેતૃત્વ આવે ત્યારે પ્રદેશના એક ટોચના નેતા એવા આદરણી વિજયભાઈ રૂપાણીના ઘરે જાય એમના પરિવારની સાથે આપલે થાય વાતચીતની આપલે થાય એમના દુઃખમાં અમે સહભાગી સૌ છીએ વિજયભાઈ હરમેશ ત્યાં છે ત્યાંથી પણ અમને સૌ લોકોને કાર્યની પ્રેરણા આપતા રહેશે એક એક કાર્યકર્તાનું મહત્વ છે અનલીબેન તસાયેલા ચુનંદા કાર્યકર્તા છે કોઈ પણ કાર્યકર્તા ભારતીય જનતા પક્ષ માટે ભારતીય જનતા પક્ષને યોગ્ય લાગશે પ્રદેશના નેતૃત્વ નેતૃત્વને પણ આજે એમના ઘરે જવાનું એક માત્ર કારણ એમને સાંત્વના આપવાનું હતું અને વિજયભાઈ નથી તો સમગ્ર પક્ષ એમની સાથે છે એ એક ખાતરી આપવા માટે નહીં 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 એટલા માટે કે આવી કોઈ ઘટના હું ત્યાં હાજર નતો એટલે હું આના વિશે કઈ નહીં કહી શકું પણ આ બધી અટકળો છે હું એવું માનું છું આપ બધા પણ સમજો છો પણ આ બધી અટકળો છે એટલા માટે કે ત્યાં સાથે ગયા દરેક જગ્યાએ શહેર ભાજપ અધ્યક્ષ મહાનગર ભાજપના અધ્યક્ષ કોઈ જાય તો એમાં કોઈ બીજી વાત નથી અને બીજું કે અત્યારે સાંતવના દેવાની વેળાની વાત હતી અત્યારે કોઈ બીજી રાજકીય ચર્ચાની વાત નથી ત્યારે હું માનું છું કે આ બધી વાતો આ બધા તર્કો આ બધું વધુ કોઈ સ્થાન હાજર નો એના વિશે કઈ પ્રકાર નહીં પાડી શકું મને જે ની ખબર નથી એના વિશે હું આપના સાથે શું વાત કરું અંજલીબેન રૂપાણી હર હા સક્રિયતા છે અને રહેશે